જય શ્રી કૃષ્ણ મિત્રો, Prince auto consult Visavadar, Radhe car, address CNG petrol pump સામે આવી ગઈ કેરી, diesel turbo engine, powerful, one owner, model 17. જોવો ગાડી. ડીઝલમાં મિત્રો ઓછી આવે છે અને જોઈને વહેલા હેર બુક કરાવો, પછી કહેતા નહીં કે દેવાઈ ગઈ ને મારે લેવી હતી ને રહી ગયા. મોડલ 17, વન ઓનર. મિત્રો, આખી બારીકીથી જોવો, 50% તમને અહીંયા બેઠા ખબર પડી જાય. ચારે ચાર ટાયર સારા. ડીઝલ ટર્બો કેરી, મોડલ 17, પાવરફુલ મિત્રો, આંગણે પડવી રૂળી લાગે એવી ગાડી. ચારે ચાર tyre complete, powerful engine, model 2017.
મિત્રો, આખી બારીકીથી જુઓ, તમને ખ્યાલ આવી જાય અહીંયા બેઠા કે ગાડી જો લેવામાં તો અડધો વિડીયો જોઈને તમે ફોન કરો, આખી ગાડી જુઓ. 50થી 60% તમને અહીંયા બેઠા ખબર પડી જાય ગાડી કેવી છે. એટલે તમારા માટે જ બનાવી છે, બારીકીથી જુઓ. મિત્રો, મોડલ 2017, વન ઓનર ગાડી છે. ગાડી સાવ ચોખ્ખી, સારી ગાડી. કિંમત કહી દઉં, 2,70,000 રૂપિયા. પાવરફુલ કેરી, વેલા એ પહેલાં બુક કરાવો. Prince auto consult, Radhe car, Visavadar. Mobile number 9904252052.